નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના કુરુક્ષેત્ર ખાતે તાપી માતાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં 1300 મીટરની સાડી માતા તાપીને અર્પણ કરવામાં આવી છે. સૂર્યપુત્રી તાપી નદીનો જન્મદિવસ સુરત શહેરમાં દર વર્ષે ખૂબ જ આસ્થાથી ઉજવવામાં આવે છે. દર વર્ષે અલગ અલગ તાપી નદીના ઉવારા ઉપર જન્મદિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવે છે. તાપી નદીને ખૂબ જ પવિત્ર નદી માનવામાં આવે છે. માતા તાપી સૂર્યપુત્રી હોવાના કારણે શાસ્ત્રોમાં જોવા મળે છે કે જે પણ વ્યક્તિ ભગવાન સૂર્યનારાયણની તપસ્યા તાપી નદીના કિનારે કરે તેને જરૂર ફળ મળે છે. આજે સુરતીઓ રંગે ચંગે તાપીનો જન્મદિવસ મનાવ્યો હતો, જેમાં શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટ દ્વારા સૂર્યપુત્રી તાપી નદીને પરંપરાગત 1300 મીટરની ચુંદડી ચડાવવામાં આવી છે. આ ઉજવણીમાં વિશાળ સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા છે. તાપી નદીનું હિન્દુ શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વ આલેખાયું છે. તાપી નદીના સ્મરણ માત્રથી લોકોના પાપ નષ્ટ થાય છે તેવો ઉલ્લેખ શાસ્ત્રોમાં પણ જોવા મળે છે. તાપી પુરાણ તેમજ અન્ય ગ્રંથોમાં તાપી નદીના જન્મને લઈને વિગતો પ્રાપ્ત થાય છે. ભગવાન સૂર્યની પુત્રી તાપી નદીનો આજે જન્મદિવસ સુરતી લાલાઓ ઉજવતા હોય છે. તાપી નદીના અવતરણના દિવસે, એટલે કે આજે અષાઢી સાતમના દિવસે સુરત શહેરમાં ખૂબ જ મોટી સંખ્યામાં તાપી નદીના કાંઠે લોકો એકત્રિત થતા હોય છે અને માતાને ચુંદડી ઓઢાડીને પોતાની આસ્થા વ્યક્ત કરતા હોય છે. આ વર્ષે ભક્તો દ્વારા તાપી નદીને 1300 મીટરની લાંબી ચુંદડી અર્પણ કરવામાં આવી છે, જેમાં સવારે માતા તાપીનું પૂજન કરી આરતી કરવામાં આવી છે. આમ અષાઢી સુદ સાતમના રોજ તાપી નદીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. તાપી માતાની ઉત્પત્તિ 21 કલ્પ જૂની હોવાની પ્રાચીન ગ્રંથોમાં વાત ઉલ્લેખવામાં આવે છે. એક કલ્પમાં 4.32 કરોડ વર્ષ હોય છે. તાપી મૈયા સુરત સહિત દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે જીવનદાયિની છે. ઉકાઈ ડેમની મહત્વાકાંક્ષી યોજના દક્ષિણ ગુજરાત માટે લાભદાયી છે. સુરત, ભરૂચ, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં સિંચાઈ અને પીવાનું પાણી આપે છે. 2,50,000 ખેડૂતોને 3,51,000 હેક્ટર ખેતીની જમીનમાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવે છે. સુરત શહેર ઉપરાંત જિલ્લાના 1 કરોડથી વધુ લોકોને પીવાનું પાણી આપે છે. આજે ઉકાઈ ડેમ ખાતે અને જહાંગીરપુરા તાપી નદી કાંઠે તાપી મૈયાના જન્મદિવસની ઉજવણી ધૂમધામપૂર્વક કરવામાં આવી, જેમાં કેટલાક ભક્તો, દર્શનાર્થીઓ તેમાં જોવા મળ્યા છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.